બનાસકાંઠા જિલ્લાના દાંતાના ધારાસભ્યએ અંબાજી નજીક જંગલ જમીન પર દબાણ અને ગેરકાયદેસર બાંધકામ મુદ્દે સરકાર અને અધિકારીઓ પર ગંભીર આરોપો લગાવ્યા છે. તેમણે પાનસા નજીક આવેલ વનરાજી રિસોર્ટને ગેરકાયદેસર મંજૂરીઓ અપાઈ હોવાનો દાવો કર્યો હતો. ધારાસભ્યએ જણાવ્યું કે વનરાજી રિસોર્ટ અભયારણ્ય અને જંગલ વિભાગની જમીનમાં આવેલું છે. આ રિસોર્ટને નેતાઓ અને સરકારી અધિકારીઓની મિલીભગતથી ગેરકાયદેસર મંજૂરીઓ આપીને બનાવવામાં આવ્યું છે. તેમણે અંબાજીના સેવા કેન્દ્ર અને અભયારણ્ય વિસ્તારમાં પેટ્રોલ પંપને અપાયેલી મંજૂરી સામે પણ સવાલો ઉઠાવ્યા હતા. ધારાસભ્યએ આમાં પણ સરકારી અધિકારીઓની ભાગીદારી હોવાના આરોપ લગાવ્યા હતા. ધારાસભ્યએ આક્રોશ વ્યક્ત કરતા કહ્યું કે એક તરફ પાડલિયા ગામે આદિવાસી લોકોના મકાનો અભયારણ્યના નામે તોડી પાડવામાં આવે છે અને તેમને હેરાન કરવામાં આવે છે, જ્યારે બીજી તરફ આવા ગેરકાયદેસર રિસોર્ટને રહેમનજર હેઠળ મંજૂરીઓ આપવામાં આવે છે. તેમણે વધુમાં ઉમેર્યું કે ઉચ્ચ સ્તરીય રજૂઆતો અને સંકલન હોવા છતાં પણ ગેરકાયદેસર પરવાનગીઓનો આ સિલસિલો યથાવત છે. Bureau report, Gujarat fight news.